42 ગામ શ્રીમાળી બ્રાહ્મણ સમાજના આઠમા સમૂહ લગ્ન ઐતિહાસિક આયોજન સાથે સંપન્ન. સાત યુગલોએ લગ્ન જીવનમાં પ્રભુતાના પગલાં પાડ્યા. શ્રીમાળી 42 ગ્રામ બ્રાહ્મણ સમાજના આઠમા સમૂહ લગ્ન થરાદ તાલુકાના લુણાલ ગાયત્રી ગૌશાળામાં આયોજન કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક અને અકલ્પનીય આયોજનમાં સમાજના સાત યુગલોએ પ્રભુતાના પગલાં માંડી લગ્ન જીવનની શરૂઆત કરી હતી. સમૂહ લગ્ન સમિતિ દ્વારા કરિયાવરમાં ફ્રીજ, ટીવી, 3.5 તોલા સોનું તેમજ અન્ય વસ્તુઓ સમાજના દાતાઓ તરફથી દીકરીઓને આપવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં સમાજના બહોળી સંખ્યામાં પરિવારના લોકો હાજર રહ્યા હતા. આ સમૂહ લગ્નમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને માનવ મેદની જોવા મળી હતી. ડીજેના તાલ સાથે વરરાજા જાન લઈ અને સમૂહ લગ્નમાં મંડપમાં પહોંચ્યા હતા. ત્યાં બ્રાહ્મણ સમાજના રીત રિવાજ મુજબ વિધિ કરી સમૂહ લગ્ન મંડપમાં આવી આગળની વિધિ વિધાન મુજબ પ્રભુતાના પગલાં માંડ્યા હતા. આજના આ પ્રસંગમાં ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠા સાંસદ સભ્ય પરબતભાઈ પટેલ, મહામંડલેશ્વર ગુરુદેવ બ્રાહ્મણ સમાજના સંત વાલજી બાપુ, સમૂહ લગ્ન સમિતિના બાલકૃષ્ણ શાસ્ત્રીજી, રાજુભાઈ શાસ્ત્રીજી, અમદાવાદ વિભાગના પ્રમુખ અજયભાઈ ઓઝા, ગિરીશભાઈ ત્રિવેદી, ગજેન્દ્રભાઈ ત્રિવેદી, ચીનુભાઈ, રમેશભાઈ, રાજુભાઈ શાસ્ત્રીજી, સંદીપભાઈ ત્રિવેદી, કિરીટભાઈ ઓઝા, કમલેશભાઈ ત્રિવેદી તેમજ અન્ય આયોજક સમિતિ દ્વારા સુંદર અને શ્રેષ્ઠ આયોજન કરવામાં આવ્યું હતું. આવનાર મહેમાનોનું અને સમાજમાં સમૂહ લગ્નમાં દાન આપી આયોજનને સફળ બનાવવા તમામ વ્યક્તિઓનું મોમેન્ટો, ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આઠમા સમૂહ લગ્ન ઉત્સવમાં સમાજના અલગ અલગ દાતાઓ દ્વારા મંડપ કન્યાઓને આપવામાં આવેલી ભેટ, જમણવાર, મંડપ તેમજ અન્ય માટે સમાજ તરફથી દાતાઓ બનાવવા આવ્યા હતા. આ સમૂહ લગ્નમાં શ્રીમાળી બ્રાહ્મણ સમાજના રીત રિવાજ મુજબ શાસ્ત્રોક્ત વિધિ અને શ્રીમાળી બ્રાહ્મણ સમાજના બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે પૂર્ણ કરવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નમાં તારીખ 3/2/2024ના રોજ રાત્રે મલ્હાર બીટ્સના તાલે દાંડિયા રાસનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.